તો અમદાવાદ ઈન્ફિનિટી ટાટા ડીલરની સર્વિસ બાબતે ઘોર બેદરકારી સામે આવી છે. તો એક TATA હેરિયર ગાડી અને ગ્રાહક ઉદય જાનીનો નરોડા રિંગ રોડ ખાતે અકસ્માત થયો હતો. ત્યારે twenty four by seven road assistant સેવાના નામે ઈન્ફિનિટી ટાટા ડીલર ગ્રાહકો પાસેથી પૈસા વસૂલી રહ્યા છે, પરંતુ સર્વિસ આપવામાં આવી રહી નથી. ત્યારે સરદાર પટેલ નરોડા રિંગ રોડ પર રાત્રે દસ વાગે ઉદય જાનીનો અકસ્માત થયો હતો. ત્યારે અકસ્માતમાં ગાડીની ટાંકી લીક થઈ જતા ગ્રાહક દ્વારા કંપનીને જાણ કરવામાં આવી હતી, પરંતુ કંપનીએ કોઈ જ જવાબ ન આપતા ગ્રાહક હેરાન થયો હતો.
ડૉક્ટર છું અને પેશન્ટ જોવા માટે જતો હતો અને સામેથી એકદમ બાઇકવાળો ઊંધી દિશામાં આવતો હતો, તો એને બચાવવા માટે મેં ગાડીને કરી તો ગાડી એકદમ સ્લીપ થઈ ગઈ મારી અને ડિવાઈડર ઉપર કરી ગઈ. લગભગ પછી મેં એનો ટ્વેન્ટી ફોર સેવનના TATA ઇન્ફિનિટી આ વાસણા લોકેશનથી મેં એમને પાંચ વર્ષ માટે પે કર્યું હતું અને મેં જ્યારે ટોલ ફ્રી નંબર કર્યો તો કોઈ ઉપાડતું નહોતું સર. પછી જે મારો એનો મેનેજર છે જનાર્દન, એને ફોન કર્યો, એને ફોન ના ઉપાડ્યો. પછી કોઈ હાર્દિક કરીને છે એ ભાઈએ ફોન ઉપાડ્યો, તો એમણે એક નંબર આપ્યો કે સર, તમે આની જોડે વાત કરો. પછી એમણે કીધું કે સર, કંઈ નહીં, હું કહું છું તમારી જોડે વાત કરશે. તો કોઈ દીપાલી સોલંકી કરીને હતો, પણ એકચ્યુઅલી રાજશ્રી મેડમ છે, એમણે ફોન કર્યો મને. એટલે એમણે કીધું કે સર, હું તમને એક નંબર આપું છું, તમે વાત કરી લો. એટલે મેડમને મેં એમ કીધું કે સર, અમે મેડમ આટલા બધા પૈસા આપીએ છીએ, અમે અમારે વાત કરવાની, કશો વાંધો નહીં, તમે નંબર આપો, અમે વાત કરી લઈએ. તો કે કશો વાંધો નહીં, હું તમને કોન્ફરન્સ પર વાત કરાવું છું. તો એ ભાઈ સાથે વાત થઈ અને એ ભાઈએ મને કીધું કે ઠીક છે સર, તમારું લોકેશન આપો. તો મેં લોકેશન શેર કર્યું. પછી દીપાલી મેડમનો પાછો, એટલે કે રાજશ્રી મેડમ જે હતા એમનો નંબર આવ્યો. દીપાલી વારે ઘડી એટલા માટે કહું છું કેમ કે એમના ટ્રુ કોલરમાં નામ દીપાલી સોલંકી કરીને આવે છે, પણ એકચ્યુઅલી રાજશ્રી મેડમ છે અને કંપનીમાં આવું થતું હોય છે, માણસ ચેન્જ થતા હોય. તો રાજશ્રી મેડમે મને એમ કીધું કે તમે કરંટ લોકેશન મોકલો. તો મેં સર કરંટ લોકેશન મોકલ્યું. લગભગ ટુ એન્ડ હાફ અવર્સ થઈ ગયા સર, કોઈનો કોલ નથી આવતો અને મારું કન્ટિન્યુ ગાડીમાંથી ડીઝલ લીક થતું હતું. અને ડીઝલ લીક થયા પછી મેં મારી પર્સનલી એમાંથી સામેથી એ લોકો એમ કીધું, તમે ભલે પૈસા આપે છે સર, પણ અમે આવું કામ નથી કરતા, તમારે આવી રીતે ટોચન કરવું પડશે. એટલે આઈ એમ જસ્ટ સરપ્રાઈઝ. અને મને એટલા માટે ચિંતા હતી કે સર, હાઈવે હતો અને ડીઝલ લીક થતું હતું, ગમે ત્યારે ફાયર થઈ શકતું હતું, આગજની હાદસો ગમે એવો થઈ શકતો હતો, કોઈની જાનહાનિનું નુકસાન થઈ શકે અને હું મારાથી વધારે કોણ જાણી શકે. એટલે મેં ફટાફટ મારી રીતે અરેન્જ ગૂગલમાં સર્ચ કરીને ક્રેનવાળાને બોલાવ્યો. એમાં લગભગ મારા સાત હજાર રૂપિયાનો ખર્ચો થઈ ગયો. અહીંયા આવ્યા પછી પાછો પાછા રાજશ્રી મેડમનો ફોન આવ્યો કે તમારું ફોન નથી લાગતો. પણ સર, મને એ નથી ખબર પડતી, જેને મારા પૈસા આપવાના છે એનો ફોન ફટાફટ લાગી જાય છે અને જેને મેં એડવાન્સમાં પૈસા આપ્યા છે એનો ફોન નથી લાગતો. તો આ બહુ સરપ્રાઈઝ છે. આ લોકોની ખુલ્લેઆમ લૂંટ છે. ટ્વેન્ટી ફોર સેવનના નામે આ લોકો લોકો પાસે પચાસ હજાર, એંસી હજાર, એક લાખ રૂપિયા પડાવે છે અને જ્યારે ખરેખર જરૂર પડે છે તો આ લોકો કોઈ ફોન ઉપાડતા નથી.